ઠાકોર સમાજનું નવું બંધારણ અમલમાં આવ્યું છે ને ત્યારબાદ અનેક ચર્ચાઓ પણ થતી હોય છે. આપણી સાથે ઠાકોર સમુદાયના અગ્રણી અને નેતા અલ્પેશ ઠાકોર છે, તેમની સાથે વાત કરીશું. બંધારણ નવું આવ્યું, એના ઉદ્દેશ્ય શું, એના કાર્યો શું અને આ બંધારણ નવું લઈને આવ્યા છો, શું મેસેજ આપવાનો હતો સમાજને અને એના લીધે સમાજમાં શું આશા અપેક્ષા બંધાતી હોય છે?
ગૌતમભાઈ, સમાજમાં કોઈ રાતોરાત કોઈ વાત વિચાર નહીં ઊભો થતો. સમાજમાં લખલૂટ ખર્ચાઓ, અંધશ્રદ્ધા, કુરિવાજો અને દેખાદેખીનો કેવો ટ્રેન્ડ ચાલુ થયો કે જેના કારણે ઘણી બધી પૈસાનો વ્યય થવા લાગ્યો અથવા ઘણા બધા દેખાડા દેખીમાં જમીનો વેચાવા લાગી, એકબીજા વ્યાજે પૈસા લેવાનું ચાલુ થયું. એટલે ઘણી બધી તકલીફો છે અને એમાં લાંબા જોડે ટૂંકો જાય મરે નહીં તો માંદો થાય. એટલે જે સમૃદ્ધ લોકો છે, જેમની જોડે ધંધા રોજગાર છે, વ્યવસ્થાઓ છે, જેમના જોડે સગવડ છે, એ કરે એ તો બરોબર છે, પણ એમના દેખાદેખીમાં અમારા મિડલ ક્લાસ, લોઅર મિડલ ક્લાસના અમારા જે પરિવારો છે એમાં પણ હવે દીકરો કે દીકરી જીદ કરે તો મા બાપ કરે શું? તો કે આમણે આટલું બધું કર્યું તો તમે આટલું ના કરી શકો? અને એમની ખુશી માટે મા બાપ ખોટા ખર્ચામાં અનાયાસે ધકાવા લાગ્યા અને ધકેલાવા લાગ્યા. એના કારણે શું થયું કે બરબાદી સિવાય બીજું કંઈ ના મળે. એટલે ધારો કે જેના લગ્નમાં લખલૂટ ખર્ચો કર્યો, વર્ષના અંતે એ દીકરાના ગજવામાં પાંચસો રૂપિયા ના મળે તો એવો ખર્ચો ના કરાય. એની આવકના પ્રમાણમાં જ આવક થતી હોય તો તો વાંધો નહીં, પણ ઓનલી જ આવક થાય તો શું થાય? પરિવાર બરબાદ. હવે આના માટે બધાએ ઘણી બધી ચર્ચાઓ થઈ, બધા એકબીજાને બંધારણ સભાઓ નક્કી થઈ, આગેવાનોને પૂછવામાં આવ્યું, ગ્રામ સમિતિઓને પૂછવામાં આવ્યું કે ભાઈ એવું એવા કયા રિવાજો છે. હવે કોઈ માંદું પડ્યું, હવે માંદું પડ્યું એનો ખર્ચો દસ પંદર હજાર પચીસ હજાર થયો, પછી એનું બોલામણું બોલાવે. હવે એનું બોલામણું એટલે શું? તો કે એની ખબર પૂછવા આવે. હવે ખબર પૂછવા બે લાખ વાપરી નાખે, તો આનાથી તો બરબાદી જ આવે ને, આનાથી તો તકલીફ છે, બીજું કંઈ થાય નહીં. એટલે મૂળ વિષય એ કે બંધારણનો વિષય એવો હતો, બોલામણા પ્રથા બંધ થાય, મરણ પછીના જે ખોટા ખર્ચાઓ અથવા લગ્નના મરણમાં જે નશાખોરી વ્યસનો આવતા, અફીણ કે દારૂ કે જે કંઈ પ્રકારનું, એના પર માટે પણ બંધો બનાવ્યો. એટલે એના કારણે શું થયું કે આજે કોઈને નહીં ખબર પડે, આનો લાંબા ગાળે બહુ ફાયદા થશે. હવે પહેલાં એવું થતું કે તમારે કંઈ ઘરમાં માંદગી આવી છે તો પૈસા ઉછીના લઈને ખર્ચો કરવો પડતો. આ તો એવું થયું કે માંદગી આવી છે જાણે પ્રસંગ આવ્યો, પચીસ હજારની માંદગીના ખર્ચામાં બે લાખ બોલામણામાં વાપરવા, ક્યાંક વ્યવહારના નામે લગ્નના મરણમાં નશાનો વેપાર કરવો, તો આ નશોથી પણ લોકો નીકળશે, ખોટા ખર્ચામાંથી નીકળશે, ખોટા દેખાડામાંથી બહાર નીકળશે. એટલે બંધારણનો આશય એટલો જ કે સમાજમાં એક સમાનતા આવે, એક સમાજ, એક બંધારણ, એક નિયમ. પહેલાં જે હતું એ જ જૂનું, આમાં કંઈ નવું કંઈ નથી, પણ જે પહેલાંનો રિવાજો હતા એને જીવંત કર્યા, પહેલાંની સંસ્કૃતિને જીવંત કરી, પહેલાંનો રિવાજો અને ભાઈચારો જીવંત કર્યો.
ઓછા પ્રમાણમાં લોકો જાય, એટલે પચીસ પચાસ સો લોકો લગ્નમાં માણે તો મજા આવે. એટલે
એક એક વાત એ પણ તમે કરતા હતા આપણે બેઠા ત્યારે કે આનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણ તરફ દોરી જવાનો હતો, લોકોને કુરિવાજોમાંથી દૂર કરવાનો હતો, એ આખી વાત શું છે?
એટલે ગૌતમભાઈ, જો માણસ જ્યારે કુરિવાજોમાંથી બહાર નીકળે, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે, ખોટા ખર્ચામાંથી બહાર નીકળે, તો એનો પૈસો ક્યાં વાપરવો? તો પહેલાં અમારામાં જો એક સ્વીકારવું પડે કે અમારામાં શિક્ષણ ઓછું હતું, છેલ્લા દસ પંદર વર્ષમાં ખૂબ વધ્યું છે, નોકરીઓ આવવા લાગી, ધંધા રોજગાર આવવા લાગ્યા. તો આ જે પૈસા બચે છે એ આવનારી પેઢી બાળકોના માટે એના શિક્ષણ પાછળ વાપરે. એક દીકરાના લગ્નમાં હાથીની પાલખી ઉપર કે મસ્ત વરઘોડો કરીને લગ્ન કર્યા, પણ બીજા દીકરાના લગ્ન ના કરી શકે એ પ્રકારના, અથવા બીજા દીકરાને ભણવા માટેનો ખર્ચ ના ઉઠાઈ શકે, તો આવો ખર્ચાનો શું મતલબ છે? એક દીકરા કે દીકરીના લગ્નમાં બચાયેલા પૈસા બીજા દીકરા કે દીકરીના ભણતર માટે વાપરે, અમારો આ આશય પણ છે કે એના એજ્યુકેશન માટે પૈસા વાપરે તો એ આફ્ટર ઓલ એ સુખી જ થવાના છે. ખોટા ખર્ચામાંથી બહાર નીકળીને આવનારી પેઢીને સારું શિક્ષણ માટે, સારા ધંધા રોજગાર માટે એ એ નાણાં વાપરતા થાય તો જ એ પરિવાર સમૃદ્ધ થાય. જો સમાજ સમૃદ્ધ એટલે શું? તો એક એક વ્યક્તિ સુખી એટલે સમાજ સુખી એમ. એક એક વ્યક્તિમાં નશાખોરી બંધ એટલે સમાજ નશામુક્ત, એક એક વ્યક્તિમાં ધંધા રોજગાર એટલે સમાજ ધંધા રોજગાર વાળો. એમ અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર કાઢીને સાચા રસ્તે વાળવા માટેનો આ પ્રયત્ન છે. બંધારણ કોઈ તાલિબાની નિર્ણય નથી, બંધારણ એ કોઈ જબરજસ્તી કોઈ એના ઉપર લાગુ કરવાની વ્યવસ્થા નથી. બંધારણ એ છે કે સમાજમાં તમામ લોકોને મદદરૂપ થાય, તમામ લોકોને ફાયદો થાય એના માટેનું છે. અને આવનારી પેઢીને શિક્ષણ તરફ વાળવા, ધંધા રોજગાર તરફ વાળવા એનો પ્રયત્ન છે. આ કોઈ હુંસાતુસી દેખાદેખી કે કોઈને બતાવી દેવું છે એના માટેનું કંઈ છે જ નહીં. ખોટા ખર્ચામાંથી બહાર નીકળી અને આવનારી પેઢી બાળકોને ભણાવવા માટે, એના ઉત્થાન માટે, એના રોજગાર માટેના પૈસા વાપરે એના માટેની વ્યવસ્થા ઊભી થાય, આનો ઈમાનદારીનો પ્રયત્ન છે.
અચ્છા, મનોરંજનને લઈને પણ કેટલાક પ્રશ્નો ઉદ્ભવતા હતા, એને લઈને તમારું શું કહેવું છે?
જો સંગીત છે ને, સંગીત તો ભગવાનને ગમે, સંગીત બધાને ગમે, સંગીત કોને ના ગમે? સંગીત બધાને ગમતું હોય, પણ એ સંગીતમાં જ્યારે કોઈ વલ્ગારિટી આવે, કોઈ પ્રકારના અવ્યવહારિક ગીતો આવે, ત્યારે લોકોને એવું થાય કે યાર આ ગીતો શું છે? સંગીત તમને ધર્મ શીખવાડે, સંગીત તમને સંસ્કાર આપે, સંગીત તમને પ્રેમ કરતા શીખવાડે, સંગીત તમને જગાડે, સંગીત તમારામાં એ જાગૃતિ તમારા શરીરને પણ ચેતનવંતું કરે. એટલે સંગીતમાં બહુ મોટી તાકાત છે. લોકોનો વિષય શું હતો? લોકોનું કહેવાનું એવું હતું કે એક એવા પ્રકારના ગીતો બંધ થવા જોઈએ જે ગીતોથી વલ્ગારિટી આવે, ત્યાં સંસ્કાર બગડે, જ્યાં એક પ્રકારની અધોગતિ આવતી હોય, એવા ગીતોની સામેનો આક્રોશ છે. અને જે કંઈ વ્યવસ્થા ઊભી થઈ, જે બંધારણમાં જે કંઈ તમે જે વાત મૂકી છે, એ કોઈ અલ્પેશ ઠાકોર કોઈ એક વ્યક્તિએ બનાવેલું બંધારણ નથી.
ત્રણ મહિના અલગ અલગ તાલુકાઓમાં, ત્રીસેક તાલુકાઓમાં આની મિટિંગો થઈ, તમામ લોકોનો મત લેવામાં આવ્યો. બસો દસ લોકોએ, બે લાખને દસ હજાર લોકોએ તો લેખિતમાં સહી કરી છે અને એમાં બધાએ જ વાત મૂકી કે ભાઈ આટલો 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 હોવું જોઈએ, પણ એમાં પણ કેટલા મત મતાંતર આવે છે અમારે સ્વીકારવું પડે. તો એમાં એમાં આગેવાનો બેસશે. જો સમાજ એ સર્વોપરી છે, અલ્પેશ ઠાકોર એકલો કંઈ ના નક્કી, જેમ બંધારણ અલ્પેશ ઠાકોર કે આ બધા આગેવાનો એકલાય નક્કી નથી કર્યું, એમ એમાં કંઈ નાનો મોટો બદલાવ કરવો હોય તો સમાજના તમામ લોકોએ બેસવું પડે.
એટલે જે કિસ્સા બન્યા છે એને લઈને હજુ મંથન થશે, બેસશો અને એનો નિચોડ લાવશો.
એમાં મેં કહ્યું ને, હું કંઈ આમાં વાત ના કરી શકું, પણ જે આગેવાનો છે, આગેવાનોની મિટિંગ થશે અને આગેવાનો જે નક્કી કરશે અથવા એની બંધારણ સભા જે નક્કી કરશે. બીજું ગૌતમભાઈ, આની કડક અમલવારી કરાવવી એ રાજકીય લોકોનું કામ નથી. રાજકીય લોકો એ સામાજિક લોકો જે વાત મૂકે એને વાત મૂકવાનું કામ છે. એટલે સમાજના આગેવાનો બેસે અને એમાં નાની મોટી જે કોઈ, જો આફ્ટર ઓલ બંધારણ કે નવા નિયમો જે કંઈ બન્યા એમાં કોઈના પર થોપવું એ ના હોય, એને કન્વિન્સ કરવો પડે કે આ તારા ભલા માટે છે, આ આપણા લોકો માટે છે. ત્યારે એના માટે કોણ નક્કી કરે? તો સમાજના આગેવાનો બેસે. જો એનો દંડ કરવો કે બીજું ત્રીજું એ તો સમાજના આગેવાનો નક્કી કરે. ને હું એવું માનું છું આમાં રાજકીય લોકોએ દંડની કે બીજી ત્રીજી પ્રક્રિયામાં હસ્તક્ષેપ ના કરવો જોઈએ. જે કંઈ બાબત છે દંડ કરવો એ સામાજિક આગેવાનોનું કામ છે. સમાજ અમારા બધાની ઉપર છે, સમાજની નીચે અમે બધા છીએ, સમાજ માય બાપ છે, સમાજ સર્વોપરી છે. તો સમાજના એ આગેવાનોની એક સમિતિ બની લ્યો, આગેવાનોની ટીમો બની લ્યો, એ લોકો નક્કી કરે શું કરવું. એટલે પણ હું એવી આશા રાખું છું, હું પોતે એવું ઈચ્છું છું કે બધાને કન્વિન્સ કરીને બધાને જોડે રાખીને કામ કરવું જોઈએ, એકલા કંઈ નહીં થાય.
આ નાત બાર મૂકતા હોય છે, દંડ કરતા હોય છે, એની રૂપરેખા શું હોય છે ને એમાં શું થાય તો સમાજ સર્વોપરી થાય?
એટલે ગૌતમભાઈ, નાતબાર મૂકવું એ ઉપાય ઉપાય નથી. કોઈ બંધારણ બન્યું છે તે બધાના બહોળા પરિપ્રેક્ષમાં એના ફાયદા માટે બન્યું છે. માની લો કોઈને નથી ગમ્યું તો એ સમાજની એક પ્લેટફોર્મ બનેલું છે, ત્યાં જઈને વાત કરવી પડે. હું ફરીથી તમને કહું કે માની લો મારાથી કોઈ ભૂલ થઈ તો સમાજ માય બાપ છે, ત્યાં જઈને હાથ જોડવા પડે કે ભાઈ અમારાથી જાણે અજાણે ભૂલ થઈ છે, અમને માફ કરો, અમારે સમાજથી વધારે અમે કંઈ નથી. તો સમાજનું દિલ હંમેશા મોટું જ હોય. સમાજ જ્યારે સારી નરસી બાબતમાં તમારી જોડે ઊભો રહેતો હોય એટલે સમાજનું હૃદય મોટું જ હોય. વિષય એ છે કે તમારે ભૂલ સ્વીકારી અને આગળ વધવું પડે. દંડ કરવો એના કરતાં હું એવું માનું છું કે આ વધારે વધારે આનો અમલ કઈ રીતે થાય એના માટેનો બધાનો સહિયારો પ્રયત્ન હોવો જોઈએ. અને હું એવું માનું છું કે એ દિશામાં બધા આગળ વધી રહ્યા છે અને બધા ચર્ચા પણ કરી રહ્યા છે. સમાજમાં બહુ મોટી જાગૃતિ છે અને એ બંધારણનો અમલ માટે તમામ લોકોએ આગળ આવવું પડે. પણ હું ફરીથી તમને કહું, દંડ કરવો એ ઉપાય નથી. ઉપાય એ છે કે કન્વિન્સ કરવા પડે, એમને રાજી કરવા પડે કે ભાઈ આ તારા માટે કરીએ છીએ. અને એમાંય ફરીથી કહું, કે આ બધી વ્યવસ્થા એ સામાજિક લોકોની છે, રાજકીય લોકોની અમારી વ્યવસ્થા નથી. હું સામાજિક માણસ છું, પણ હું કોઈ દંડ કરવાનો મને અધિકાર નથી. તો અમારા સમાજના એ ધોળી પાઘડીવાળા આગેવાનો બેસે અને એ કોઈ નક્કી કરે ત્યારે વ્યવસ્થા ઊભી થતી હોય છે. એટલે હું ફરીથી તમને કહું કે અત્યારે જે કંઈ ચાલી રહ્યું છે એમાં લોકોને જે લાગતું હોય, આવનારા સમયમાં ખોટા ખર્ચામાંથી બહાર નીકળશે ને ત્યારે બાળકો કેટલું ભણે છે, એના ધંધા રોજગાર શું છે, આના લાંબા ફાયદા થશે. એટલે બે પાંચ દસ વર્ષે આને જ્યારે જોશો ને ત્યારે સમાજમાં અત્યારે જે બદલાવ છે એનાથી અનેક ગણો બદલાવ છે અને આનો સો ટકા ફાયદો થશે. પણ મારી સામાજિક આગેવાનોની વિનંતી કે આનો ઈમાનદારીથી, પવિત્રતાથી અમલ થાય એના માટે બધાને રાજી કરીને બધાને જોડે રાખીને પ્રયત્ન થાય તો સારું.
જી બિલકુલ, તો તમામ લોકોને સાથે રાખી અને જે બંધારણની અમલવારી થાય તેનો અમલવારી રૂપ નિર્ણય થાય અને લોકો આને સ્વીકારે, સામાજિક અને શૈક્ષણિક રીતે જે સમાજ પાછળ રહી ગયો છે તે વધુ સ્ટેબલ બને, વધુ આગળ બને તે પ્રકારના ઉદ્દેશ્ય સાથે નિર્ણયો થાય તે પ્રકારની આશા અપેક્ષા અલ્પેશ ઠાકોર પણ રાખી રહ્યા છે.